IT ક્ષેત્રમાં ભણતા તમારા ભાઈઓ, તમારા સગાવાલામાં કોઈ છોકરા ભણતા હોય તો એને પૂછી લેજો કે તમારું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને તમારા વોટ્સઅપની અંદર મોકલેલી ડિટેલોના આધારે આખે આખું તમારું સરવૈયું, તમે શું કરો છો, ક્યાં રહ્યો છો, કોને મળો છો, કેટલા વાગે જાઓ છો, કેટલા વાગે આવો છો, આ બધી ડિટેલ તમે જાહેર કરી દો છો. તમારા શોખ પણ જાહેર કરી દો છો. અને તમારી આ બધી વાતો જાણી અને વિધર્મીઓ અને લુખા અને નવરા, આ લુખા નવરા હું કામ કહું ખબર? તમારી પાસે ચાર છ મહિના જેને ટાઈમ હોય, એને ફિલ્ડિંગ ભરતો હોય લુખો, એને કાંઈ ધંધો ન હોય તો જ કોઈક છોકરીની વાહે આટા મારે ને ભાઈ. હે, ધંધો કરતો હોય એને ક્યાં જરૂર છે? અને એ લુખો તમને એમ કહે ને કે આઈ લવ you, હું તને પ્રેમ કરું છું, તો એને એમ કહેજો, તું મને પ્રેમ કરે છે? હા, મારા પપ્પાને મળી લે, મારા પપ્પાને મળી લે અને મને જે કીધું એ મારા પપ્પાની સામે કે મારો બાપ એમ કે છે તારા માટે યોગ્ય છોકરો છે તો હું તારી હારે આવે. લુખો ભાગી જાય, બાપનું નામ પડશે ત્યાં. હજાર છોકરીમાંથી, હજાર દીકરીઓમાંથી નવસો ને નેવું દીકરીઓ આયા જજ સાહેબની હાજરી છે. જય કવિ ખોટો હોય તો એનું ખાવડું, જય કવિનું મોટું. નવસો ને નેવું દીકરીઓ લગ્ન કર્યા પછી છ મહિના, એક વર્ષ, દોઢ વર્ષ અને બે વર્ષની માલિકો હોય, નથી ઘરની હતી, નથી ઘાટની હતી, અને ઓલો લુખો આટા મારે છે, દીકરીઓ દાડીઓ કરે છે. મજબૂરી ન્યા હોય છે કે પછી બાપને દગો દઈને નીકળી હોય એટલે એના બાપ પાસે જઈને એમ નથી કહી શકતી કે પપ્પા મેં ભૂલ કરી હતી અને હવે મને અપનાવી લ્યો, એવું કહેવાની પણ એની પાસે અવસર નથી રહેતો. દીકરીઓ હાથ જોડીને કહું છું, રાડ્યું નાખી નાખીને સાઠ સ્કૂલોની અંદર મફતમાં સેમિનાર કર્યા છે. સાહેબ, મને ખબર છે મારી વાતો બધાય નહીં માને, મારી વાતોની અસર કદાચ બધાય ઉપર નહીં થાય, પણ સાહેબ આ જિંદગીમાં જેટલા વર્ષ જીવું, જેટલા વર્ષ કાર્યક્રમ કરું, પચાસ હજાર નહીં, પાંચ હજાર નહીં, પચાસ નહીં, પાંચ નહીં, એક દીકરીની જિંદગી જય કવિના વેણ સાંભળી જો સુધરી જાય તો મારો અહીંયા ધક્કો વસૂલ થઈ જાય મારા બાપ.